નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ સ્ટડી વિથ નેન્સીમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ એમાં સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર બે અને પ્રશ્ન નંબર ત્રણ જોઈશું. તો અહીં જુઓ, આપણને પ્રશ્ન નંબર બે આપેલો છે કે જેની ત્રાસી ઊંચાઈ એકવીસ મીટર અને પાયાનો વ્યાસ ચોવીસ મીટર હોય તેવા શંકુનું કુલ પૃષ્ઠફળ શોધો. કે શંકુ છે, શંકુનું કુલ પૃષ્ઠફળ શોધવાનું છે, એની ઊંચાઈ આપેલી છે અને વ્યાસ આપેલો છે. તો ઊંચાઈ એટલે આપણે ઊંચાઈને શું કહીએ? ઊંચાઈ બરાબર ઊંચાઈ બરાબર એલ, ઊંચાઈને આપણે એલ કહીએ એટલે ઊંચાઈ એલ બરાબર આપણને કેટલું આપેલું છે? એકવીસ મીટર આપેલું છે. હવે પાયાનો વ્યાસ એટલે હવે વ્યાસ આપેલો હોય એટલે આપણે પહેલાં શું શોધવાનું? ત્રિજ્યા. એટલે ત્રિજ્યા આર બરાબર, કારણ કે આપણે એનું પૃષ્ઠફળ શોધવું છે, પૃષ્ઠફળ શોધવા માટે આપણે ત્રિજ્યા જોઈએ તો ત્રિજ્યામાં આપણે વ્યાસ, જ્યારે પણ વ્યાસ આપેલું હોય એટલે વ્યાસને આપણે કેમાં ફેરવી દેવાનું? ત્રિજ્યામાં ફેરવી દેવાનું. એટલે ત્રિજ્યા બરાબર શું થઈ જશે? ત્રિજ્યા આર બરાબર શું થઈ જશે? વ્યાસના છેદમાં બે. તમે સીધું આર બરાબર વ્યાસના છેદમાં બે લખો તો પણ ચાલે, ત્રિજ્યા ના લખો તો પણ. ઊંચાઈ એલ એકવીસ સેન્ટીમીટર, આર ત્રિજ્યા શું થશે? વ્યાસના છેદમાં બે. વ્યાસ કેટલું આપેલું છે? ચોવીસ. એટલે ચોવીસ ભાગ્યા બે કેટલા થશે? બાર. એટલે આપણને ત્રિજ્યા કેટલી મળી જશે? બાર. આપણી ત્રિજ્યા થશે બાર મીટર. તો આપણને લંબાઈ અને ત્રિજ્યા મળી ગઈ. હવે લંબાઈ અને ત્રિજ્યા મળી ગઈ, એના ઉપરથી આપણે શું શોધવાનું છે? શંકુનું પૃષ્ઠફળ, કુલ પૃષ્ઠફળ શોધવાનું છે. તો શંકુનું કુલ પૃષ્ઠફળ બરાબર, શંકુનું કુલ પૃષ્ઠફળ બરાબર, તો શંકુના કુલ પૃષ્ઠફળનું સૂત્ર શું છે કે પાઈ આર એલ વત્તા આર. એ શું થઈ જશે? શંકુના કુલ પૃષ્ઠફળનું સૂત્ર થઈ જશે કે પાઈ આર એલ વત્તા આર એ શંકુનું કુલ પૃષ્ઠફળ થાય. હવે પાઈ, તો પાઈની કિંમત આપણે કેટલી લેવાની? બાવીસના છેદમાં સાત. જ્યાં ના આપી હોય ત્યાં બાવીસના છેદમાં સાત લેવાની. જો ઉપર કીધું હોય ત્રણ પોઈન્ટ ચૌદ લેવાની તો ત્રણ પોઈન્ટ ચૌદ લેવાની, પણ જ્યાં ના આપી હોય ત્યાં પાઈની કિંમત કેટલી લેવાની? બાવીસના છેદમાં સાત. એટલે પાઈ બાવીસના છેદમાં સાત થઈ જશે. આર ઉપર આપણે શોધ્યું બાર થઈ જશે અને એલ વત્તા આર એટલે એલ કેટલા હતા? એકવીસ સેન્ટીમીટર, એ સોરી એકવીસ મીટર, એટલે એકવીસ વત્તા આર હતા બાર, એટલે એકવીસ વત્તા બાર બરાબર બાવીસના છેદમાં સાત ગુણ્યા બાર. હવે એકવીસ વત્તા બાર કેટલા થશે? તો બે એક સોરી બે ને એક ત્રણ અને બે ને એક ત્રણ, એટલે કેટલા થઈ જશે? તેત્રીસ થઈ જશે. અહીં વચ્ચે એ કોઈ નિશાની ના હોય, કૌંસની અંદર હોય એટલે ગુણાકાર થશે, એટલે બાવીસ ગુણ્યા બાર ગુણ્યા તેત્રીસ છેદમાં સાત. હવે તમે જોશો ને તો સાતનો કોઈ પણ સંખ્યા સાથે ભાગાકાર નથી થતો. સાતનો બાવીસ સાથે પણ નથી થતો, બાર સાથે પણ નથી થતો અને તેત્રીસ સાથે પણ ગુણાકાર નથી થતો. આ ત્રણમાંથી એ કોઈ સાથે ભાગાકાર થશે નહીં, એટલે આપણે શું કરશું? ત્રણેયનો ગુણાકાર કરી દઈશું કે આ ત્રણેય સંખ્યાનો છે એનો આપણે સાથે ગુણાકાર કરી દઈશું. એટલે બાવીસ ગુણ્યા બાર કરીએ અથવા તો બાર ગુણ્યા બાવીસ કરીએ છીએ, જે કરો તે ચાલે. બાવીસ બાર ગુણ્યા બાવીસ અથવા બાવીસ ગુણ્યા બાર, બાવીસ ગુણ્યા બાર. તો પહેલાં અહીંયા આપણે ઝીરો લઈ લેવાનો, પછી બા બે એકુ બે, બે એકુ બે, પછી અહીં પાછું બે દુ ચાર, બે દુ ચાર, એટલે અહીં શું આવી જશે? ઝીરો ને ચાર ચાર, પછી ચાર ને ચાર ને બે છ અને બે ના બે, બસો ચોસઠ આવ્યા. હવે બસો ચોસઠ ગુણ્યા તેત્રીસ કરીએ, બસો ચોસઠ ગુણ્યા તેત્રીસ. હવે ઝીરો લગાડી દઈએ, ત્રણ ચોક બાર, વધી પડી એક, ત્રણ છ અઢાર, અઢાર ને એક ઓગણીસ, વધી પડી એક, ત્રણ દુ છ અને એક સાત. હવે પાછું તમે ગુણાકાર ના કરો ને સીધું લખી દો તો પણ ચાલે, એક ઝીરો નહીં લગાડવાનો. બે નવ ને સાત, આનું આનું આમ જ લખી દેવાનું, કારણ કે બે ત્રણ જ છે. તમે બસો ચોસઠ ને ત્રણ સાથે ગુણાકાર કરો ને આ પણ ત્રણ જ છે, એટલે સેમ જ જવાબ આવે. ચાર તેરી બાર, વધી પડી એક, ત્રણ દુ સોરી છ તેરી અઢાર ને એક ઓગણીસ, વધી પડી એક, ત્રણ દુ છ ને એક સાત. એટલે અહીંયા જે આપણી સંખ્યા હોય એની જ લખી દેવાની, સરખો જ આવે, કેમ કે ત્રણ ત્રણ છે. જ્યારે બંને સંખ્યા સરખી હોય ને ત્યારે આપણે આમ લખી શકીએ. તો હવે ઝીરો ને બે બે થશે, નવ ને બે અગિયાર થશે, વધી પડી એક, નવ ને એક દસ ને સાત સત્તર, વધી પડી એક, આઠ સાત ને એક આઠ, એટલે કેટલા થઈ જશે? આઠ હજાર સાતસો ને બાર. હવે આ ત્રણેયનો ગુણાકાર કેટલો થશે? આઠ હજાર સાતસો બાર થશે અને છેદમાં સાત, અને અહીંયા શું આપણે લગાડી દઈશું? મીટરનો વર્ગ. હવે આપણે આમ લખી દઈએ જવાબ તો પણ ચાલે ને હજી તમારે આગળ શોર્ટમાં જવાબ લખવો હોય તો શું કરી દેવાનું? ભાગાકાર કરી શકો કે આઠ હજાર સાતસો બાર ભાગ્યા સાત કરીએ આપણે, કે અહીંયા આપણે કરશું કે આઠ હજાર સાતસો બાર ભાગ્યા સાત, તો સાત એકુ સાત, એક વધશે. હવે ઉપરથી આવ્યો સાત, પછી સાત દુ ચૌદ, એટલે ત્રણ વધશે, ઉપરથી આવશે એક, એટલે સાત ચોક અઠ્યાવીસ, આના એકમાંથી આઠ ના જાય એટલે અગિયાર, અહીંયા બે, અગિયારમાંથી આઠ જશે એટલે કેટલા વધશે? ત્રણ વધશે અને ઉપરથી આવશે બત્રીસ. હવે પાછું સાત ચોક અઠ્યાવીસ, બત્રીસમાંથી અઠ્યાવીસ જશે એટલે કેટલા વધશે? ચાર વધે. હવે ચાર ચાર વધે એટલે હવે અહીંથી ચાર સાથે આગળ ભાગ નહીં ચાલે, અહીંથી આપણે પોઈન્ટ લગાડીને અહીંથી ઝીરો લઈશું. હવે સાત પંચાને પાંત્રીસ, હવે ચાલીસ બાદ પાંત્રીસ જાય એટલે પાંચ વધશે. હવે આગળ આપણે ભાગ નહીં ચલાવીએ, પાછળ પોઈન્ટ પાછળ એક સંખ્યા આવી ગઈ, હવે આગળ બહુ આપણે ભાગ ના ચલાવીએ, એટલું લખી દઈએ તો પણ આપણો જવાબ સાચો પડે. એટલે શું આવશે આપણો જવાબ? એક હજાર બસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ મીટરનો વર્ગ. તો આપણો છે એ આપણને શું મળી જશે? કુલ પૃષ્ઠફળ મળી જશે. કેટલું મળશે? એક હજાર બસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ મીટરનો વર્ગ. આપણો જવાબ આવશે બીજા દાખલાનો. એના પછી આપણે દાખલા નંબર ત્રણ જોઈએ. હવે આપણે દાખલા નંબર ત્રણ જોઈશું. તો હવે જુઓ, ત્રીજો દાખલો આપેલો છે કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ત્રણસો આઠ સેમીનો વર્ગ અને તેની ત્રાસી ઊંચાઈ ચૌદ સેન્ટીમીટર છે. આ શંકુનું પહેલું કે પાયાની ત્રિજ્યા અને બીજું કુલ કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધો. કે આ શંકુનું આપણને વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપેલું છે, એ વક્ર સપાટીના ક્ષેત્રફળ ઉપરથી એની આપણે ત્રિજ્યા અને સપા કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે. પહેલાં તો આપણને અહીંયા ત્રી એલ આપેલું છે. એલ એટલે કે તેની જે ત્રાસી ઊંચાઈ છે એ એલ ચૌદ સેન્ટીમીટર આપેલું છે. એના ઉપરથી આપણે આર પાયાની ત્રિજ્યા શોધવાની છે અને વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપેલું છે. વક્ર સપાટીનું ક્ષેત્રફળ, વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર, તો વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું આપેલું છે આપણને? ત્રણસો આઠ સેન્ટીમીટરનો વર્ગ. કેટલું આપેલું છે? ત્રણસો આઠ સેન્ટીમીટરનો વર્ગ આપેલું છે. હવે આ જે વક્ર સપાટીનું ક્ષેત્રફળ છે એનું સૂત્ર શું થશે? Pi R L. તો પાઈ આર એલ બધા બરાબર કેટલા થશે? ત્રણસો આઠ થશે. હવે પાઈ બરાબર, તો પાઈની આપણને કિંમત કેટલી લેવાની? બાવીસના છેદમાં સાત. હવે એને ગુણ્યા આર, આર આપણે શોધવાનું છે અને એલ આપણને આપેલું છે ચૌદ સેન્ટીમીટર. તો હવે આ જે ચૌદ સેન્ટીમીટર આપેલું છે બરાબર કેટલા થશે? ત્રણસો આઠ થશે. માટે હવે એ સાત ને ચૌદના ભાગ ઉઠશે, સાત દુ ચૌદ એટલે ભાગ ઉડાડી દેવાના. હવે બાવીસ દુ કેટલા થશે? ચુમ્માલીસ. ચુમ્માલીસ ગુણ્યા આર બરાબર, હવે ગુણાકારમાં આર છે એટલે ચુમ્માલીસ ગુણ્યા આર બરાબર ત્રણસો આઠ થશે. માટે હવે આપણે આરની કિંમત શોધવી છે એટલે ચુમ્માલીસને બીજી બાજુ લઈ જશું. ચુમ્માલીસ બીજી બાજુ જશે, અહીંયા ગુણાકારમાં હતા એટલે નીચે ભાગાકારમાં જશે, ઉપર છે એટલે નીચે જશે, એટલે આર બરાબર ત્રણસો આઠ ભાગ્યા ચુમ્માલીસ થશે. હવે ચુમ્માલીસ સત્તા ત્રણસો આઠ થાય, ચાર ચુમ્માલીસ સત્તા કેટલા થાય? ત્રણસો આઠ થાય. એટલે હવે આર બરાબર આપણને કેટલા મળે મળશે? સાત મળશે. એટલે આર બરાબર આપણને સાત સેન્ટીમીટર મળશે. એટલે હવે આપણને કિંમત ઉપર જોવો તો આ એલ બરાબર ચૌદ સેન્ટીમીટર મળી ગઈ, આર બરાબર સાત સેન્ટીમીટર મળી ગઈ. હવે એના ઉપરથી આપણે એનું કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે કે શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ બરાબર, કુલ સપાટીનું ક્ષેત્રફળ બરાબર અથવા તો જેને આપણે પૃષ્ઠફળ કહીએ છીએ, શંકુનું કુલ પૃષ્ઠફળ, પણ ઉપર આપણને કુલ સપાટીનું ક્ષેત્રફળ લખ્યું એટલે કુલ સપાટીનું ક્ષેત્રફળ બરાબર, તો એનું સૂત્ર શું છે? પાઈ આર એલ વત્તા આર. તો એ શું થઈ ગયું? એનું કુલ સપાટીનું ક્ષેત્રફળ થઈ ગયું. હવે પાઈ બરાબર બાવીસના છેદમાં સાત. હવે આર આપણને સાત સેન્ટીમીટર મળ્યા. હવે એલ કેટલા હતા? ચૌદ હતા અને આર સાત. તો હવે સાત ને સાત કટ થઈ જશે, બાવીસ હવે ગુણ્યા ચૌદ ને સાત કેટલા થાય? એકવીસ થશે. એટલે બાવીસ ગુણ્યા એકવીસ. હવે બાવીસ ગુણ્યા એકવીસ કરીએ આપણે આ સાઈડમાં, એટલે એકવીસ ગુણ્યા બાવીસ અથવા બાવીસ ગુણ્યા એકવીસ જે કરો તે ચાલે. એક ઝીરો, બે દુ બે અને બે એકુ બે અને બે દુ ચાર. અહીંયા પાછા બેતાલીસ, બે ચાર ને બે છ અને ચારના ચાર એટલે ચારસો ને બાસઠ. એટલે આપણને શું મળશે જવાબ? ચારસો બાસઠ સેન્ટીમીટરનો વર્ગ. એટલે જે કુલ પૃષ્ઠફળ છે, કુલ સપાટીનું ક્ષેત્રફળ છે, એ કેટલું મળશે? ચારસો બાસઠ સેન્ટીમીટરનો વર્ગ. એટલે જે ત્રિજ્યા હતી, ત્રિજ્યા કેટલી થશે? સાત સેન્ટીમીટર થશે. એટલે પહેલું આર બરાબર સાત સેન્ટીમીટર થશે. અને જે બીજું પૂછ્યું હતું એમાં કુલ સપાટીનું ક્ષેત્રફળ, કુલ પૃષ્ઠફળ, કુલ સપાટીનું ક્ષેત્રફળ અથવા તો કુલ પૃષ્ઠફળ કેટલું થશે? ચારસો બાસઠ સેન્ટીમીટરનો વર્ગ થશે. તો આપણો જે ચોથો દા સોરી ત્રીજો દાખલો હતો એનો જવાબ આવે છે. અને અહીં આપણો જે દાખલા નંબર બે અને દાખલા નંબર ત્રણ હતો તે પૂર્ણ થાય છે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા બધા જ વીડિયો સૌની પહેલાં મળી રહે. અને આ વીડિયો તમારા ફ્રેન્ડ્સને પણ જરૂરથી શેર કરજો. Thanks for watching.